આ ભીંડાની એની ફરમાઈશ છે ને, એટલે એક ભીંડાનો જોખ છે, જોખની પાછળ ખૂબ મોટો હેતુ છે. એટલે બેસજો પાંચ મિનિટમાં. આપણે ભીંડો તો શું છે, વઘારતા વાર શું લાગે, તા તો આવી જ ગયો છે. તઈ એમાં બનાવ્યો ભીંડો. ગામડા ગામમાં સાત આઠ વર્ષ પહેલા બનેલી ઘટના છે ભાઈ, તને કહું, એ તને કહું. બજારમાં બકાલાની રેકડી નીકળી, સમજ્યા? એમાં ઘીહોડા ને ગલકા ને ભીંડો ને તમે જોવો તો મરસા ને કારેલા ને ટમેટા ને બધી વસ્તુ, સમજો ને. અને ભીંડો પણ શીંગું વેચ વેચની હો, કીર્તિદાન, લાંબી વેચ વેચની શીંગું, લીલી સોમનામ કુણી માખણ આમ કરતા ભાંગી જાય હો. આમ કરે ને જો એ શીંગ મોઢાથી ભાંગે તો જ લેવાય, ન કરી તમારે ત્યાં ગળામાં હલવાય. ભીંડાનું એ માપ. એટલે આવડા કે શું ભાવ છે ભીંડાનો? ભાઈ હે ભાઈ શું ભાવ, શું ભાવ છે? દસનો પાંચસો લાય, અહીં નથી કોઈ નોટ, બધું સાફ. ક્યાં લે આ દસ લાય. ભીંડો આમ રૂમાલમાં લઈને આવેલો આવે બજારમાં, બધાને કહેતો આવે, ભરેલો ભીંડો બનાવો, આવો આવો આવજો ખાવા, ભરેલો ભીંડો બનાવો. ઘીરે જઈને આમ બારણા ટકોરા માર્યા, છે ઘીરે ક્યાં ગઈ? તમારી કોઈ હું છે, એટલે સમજવાનું ભઠ્ઠી ગરમ છે. એ હવે ખબર પડી જાય, વાંધો છે કે કાંઈ નથી, આ ભરેલો ભીંડો બનાવો, ભીંડો છે, આમ જો ભરેલો ભીંડો બનાવજો. હા બનાવશું, હમું હું જોવો, ભરેલો ભીંડો બનાવશું. માથા કૂટે જ કર્યા કરે, મગજ થઈ ગયો હાવ હડેલ જેવો. આવડા બજારે આવ્યો ને બાઈએ ભરેલો ભીંડો બનાવો એટલે રસોડામાં ગઈને જોયું તો સીણાનો લોટ ન મળે. સીણાનો લોટ વિના કે ભરેલો ભીંડો થાય નહીં, એમાં કે ઘઉંનો લોટ તો હાલે નહીં. એટલે ત્રણ દુકાન, નાનું એવું ગામ હો કીર્તિદાન, નાનું એવું ગામ, ત્રણ દુકાન. એટલે કાકા બેઠા હતા મોટી ઉંમરના, એટલે બાઈ ગઈ ને, કાકા એ કાકા હું છે એ અઢીસો ગ્રામ લોટ દો ને કાકા, તમારા દીકરાને ભરેલો ભીંડો ખાવો છે ને, એ તમારા દીકરા આવશે ને એટલે પૈસા આપી જાય. મારા દીકરાનો બાપ જન્મો તેદુનું બાકી છે, એટલે વહુ અમે બાકી નહીં દઈ, તમે ખોટું નહીં લગાડતા. પણ કાકા તમારા દીકરા દઈ જાય. અરે જન્મનો ખોટો છે, ન દઈ જાય. બીજી દુકાને ગઈ બાઈ, ત્યાં એના ઘરવાળાથી નાનો માણસ બેઠો હોય છે, એટલે એનો દેર થાય. એ ભાઈ અઢીસો ગ્રામ શીણા લોટ દો ને, તમારા ભાઈને ભરેલું ભીંડું ખાવું છે ને, તમારા ભાઈ આવશે ને ત્યારે પૈસા આપી જશે હો, અઢીસો ગ્રામ લોટ આપો. કે મારો ભાઈ જન્મોથી સઠીમાં માલ લઈ ગયા છે, એના પૈસા હજી નથી આવ્યા, એટલે ભાભી માલ નહીં આપી. બાઈનો મગજ મીણો સટકવા સોટલી ખીતો મણી થવા હો. ત્યાંથી આગળ ગયા તો એક છોકરો બેઠો દુકાને, ત્રીજી દુકાને. એ છોકરા તાર કાકા આવશે ને તે પૈસા દઈ જાય, અઢીસો ગ્રામ શીણા લોટ દે બેટા, ને ભરેલો ભીંડો ખાવ. કે મારા કાકા છે જન્મના ખોટા, એ વ્યવહારના ખોટા છે, હું બાકી દેવાને મારા બાપુજી ના પાડીશ. બાઈને મગજ હાવ સટકી ગયો. અભાગ્યાનું ઘર માંડ્યું ને આબરૂ જેવો સાટો નથી. તેના પાડોમાં એને કાકી રહેતા છે કુટુંબના, ત્યાં જઈને બાવણું ખખડાવ્યું, કાકી એ કાકી, કાકી એ. માલિકોથી અવાજ આવ્યો, હું છે? કે કાકી એક સાલિયું શેણાનો લોટ દો ને, તમારા દીકરા આવશે ને લોટ લઈ આવશે તો દઈ જાઓ, ઓછીનો એક સાલિયું શેણાનો લોટ આપો કાકી. કે પોર બાજરાને લઈ ગયા છો એ પાછો નથી દઈ ગયા, શેણાનો ન દ્યો એટલે નથી દેવો, જાઓ વહુ ખોટું નહીં લગાડતા હો. બાઈનું મગજ સટકી ગયો. આવીને ભીંડાની શીંગુના આમ કટકા ઊભા કર્યા ને પાછા આમ આડા કર્યા ને શીરિયા કરી નાખ્યા ને જેવું તેવું વઘારીને મૂકી દીધું. આ ભાગ્યાનું ઘર માંડ્યું અઢીસો લોટ કોઈ દેતું નથી, અને મોટી મોટી જ બજારમાં ખીરા કરે છે. ઓલો તો સાડા અગિયાર બજારમાં આવેલો. હવે આ ભરેલો ભીંડો છે આપણે, લાલુ આવો. એટલે ઓલા બધાને ખબર હોય ને કે ના તું ખાજી ને અમારે નથી આવવું. ઘીરે જઈને મીણો એ તો નળે હાથ ધોવા આવો આમ આમ. હું આવી ગયો, લાવો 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 જમવા લાય લાય લે જમવા દે. ભાઈ થાળી દીધી, સાલિયું માલિકો શાકનું ભીંડાની બદલીમાં કટકા. એટલે આવડા સાલિયા હમું ઘડીક જોવે ને ઘડીક બાઈ હમું જોવે. આ કેમ ભરેલો નો કર્યો? હે હું કે પણ લોટ નતો કાકા ત્યાં જ આવવું હતું, કે કાકાએ ના પાડી તમારા બાપજીને તે તમે કહી, પણ તો પણ જ આવવું હતું. કે એણે કીધું તમારે સઠીનો માલ લઈ ગયા બાકી, પણ તો ઓલા છોકરાને પાસે જવું, એણે કીધું મારો કાકો જન્મનો ખોર, પણ તો કાકી પાસે ન જવાય કે કાકી કીધું પોર બાજાર લઈ ગયા એ પાછો નથી લઈ ગયા. સ્વામીનાથ આજનો દી જમી લો, કાલ ક્યાંક ગોઠવ ગોઠવશું. તું મારી સામું બોલો, મારી સામે જવાબ દેશ કે જવાબ નથી, તમે કયો એનો ઉત્તર આપું છું. એટલે મારી આબરૂ માથે ઘા કરશો તું? કે આબરૂ હોય તો ઘા કરું. એટલે તું મને શું સમજો? જોરદાર.
આબરૂદાર, કોઈ અઢીસો લોટ નો દે એવા, ખૂબ કુળવાન, ખૂબ સારા. એટલે તું એમની એટલે હું મારી હમું બોલો હાલો બડો લીધો, બડો એટલે ભાઠો, ભાઠો ધોકો. એ ભાઈ હો બાઈને કે મારવા તોડ્યો ખહુર. ઓલી બાઈને થયું કે ભાગ્યો મારશે, મારું કપાળ ફોડી નાખશે ને હમણાં મારું મોત કરશે, મારા નાના નાના છોકરા રદડી પડશે. અને માને છોકરાથી જગતમાં બીજું કાંઈ વાલું ન હોય. આવડા ધોડ્યું ખહુરાળું ધોડ્યું, આ મારો કે બાઈ આમ આડો હાથ દઈ દીધો, આ હાથ દીધો, આ માર્યો ધોકો. હવે બાઈ લોટકી ખૂબ, કારણ કે શેણાનો લોટય ન હોય એટલે ઘરમાં ખોરાકનું તો માપય ન હોય. પાંત્રીસ સાડત્રીસ કિલો વજનદાર હો બાઈ, ઠીકા ઠીક. અને હરિયા જેવા હાડકા ને હાડકું ભાંગી ગયું ને, હાડકું ભાંગે એટલે જ્યાંથી હાથ ભાંગે, પગ ભાંગે, આંગળી ભાંગે, જ્યાંથી ભાંગે ત્યાંથી લબડી રહ્યા આમ. અને આમ હાથ આમ હાથ ભાંગી ગયો, આમ હાથ મીણો ટીંગાવા. અને પછી બાઈના મગજની કુંડલી સટકી ગઈ ઉપરની હો, તાળવાની હાવ. આજે બ્રહ્મરંધ્રની કુંડલીથી સટકી ગઈ હાવ. માર માર્યા ભાગ્યા માર, આ એક ભાંગ્યો ને બીજો ભાંગ તને નિરાશ થાય. જઈ હોય તે દોટું કાઢે કામા કૂટ્યો, ભરેલો ભીંડો ખાવો ખા ભીંડો, ભાંગી નાખ્યો હાથ અભાગ્યે. જોવેશ કેવો ટગર ટગર નીંભરો. એટલે ઓલાને થયું હાલો જાજુ લાગી ગયું લાગે છે. એટલે કે આમ જો આમ હાથ હલાવી તો કળ સડી ગઈ. કળ સડી ગઈ છે કે આ ટીંગાય છે હાથ? કળ સડી ગઈ છે. કામા ખૂટો બાયડી માથે હફુરો, દોટું કાઢે. હજી તો આઠ દી પહેલા મારી ત્યાં ધોકો નાખ્યો, ખા ભીંડો. ઉલાને થયું ભાઈરે કરી, આ બપોરે જ રાંધ્યું તો આ ટોળું એક છોકરાનું હાજે કોણ ખવડાવશે? ગરીબ માણસ શું લાંબી વાત હોય. એટલે કે હાલ દવાખાને નથી આવું દવાખાને, મારા રોટલા ખાઈને છોકરાના ખાઈ તને ખબર પડે. ભીંડો ખાવો તેવડ વિનાનો. તો ઈ એની પાછળ ખૂબ મોટો હેતુ છે હો. એટલે ઓલો કે દવાખાને નહીં આવે તો ઘાણી થાય. એને યુક્તિ કરી. આદમી હોશિયાર હોય સમજ્યા, બાયુને એમ છે કે એને ખબર નથી પડતી. બાયુ સહી હોય એના ઘરવાળાને એમ કે તમે હાવ ભોળા છો. ભોળો નથી, છેતરવાની શરૂઆત તાર ઘીરેથી જ કરી છે. આપણે તો બધું નાખ્યું, ક્યાંય જગ્યા જ નથી, બધું આમનમ જ છે, આમનમ જ. લાયક થોડાક દી તો પણ ફેરવે, ચાલ ચાલ બેસી જા.
તાજે તાજામાં ખૂબ છેતરાય. આ ગઢિયા છે ને વડીલો, એને વંદન કરવા પડે. બહુ બુદ્ધિશાળી, દહ વર્ષ અગાઉ હક પણ કરે અને દહ વર્ષ હાડા દી આવે ને તૂટલા સડા લઈ આવે ને હાંધીને દાબી આવે ને બે દી રોકાય, ખબર પડે કે આ રાખવા જેવું હક પણ છે કે નથી. એમ એને વંદન કરવા પડે. આપણે તરત સીપડીના બી પંદર દીમાં હવે પાવડર બાવડર હું હું હોય આપણને શું ખબર પડે ભાઈ. અને છોકરો જોવા જાય એટલે હા પાડીને જ આવે, એને ખબર છે જો સેટકું તો ગયો. પંદર ટકા વળી જોવે આમ કે ના નહીં નહીં ચાલે, એ વેટ વધુ છે ને એમ નહીં ચાલે, એને અભ્યાસ ઓછો છે ને આંખું ત્રાસી છે ને એવું બધું વાતું કરે. ઉલા તો હમું જ નથી જોતા, સાય આમ ત્રાહું ત્રાહું પી લે, હા પાડીને જ આવે. પચાસ ટકા તો ના જ નથી પાડતા, એ જોતા જ નથી ઊંચાઈ કેટલી છે, પાંચ ફૂટ દોઢ ઇંચ છે, બે ઇંચ છે, ચાર ઇંચ છે. એનું કારણ છે, તમે એનું હાસ્ય કરી છે ને એનું કારણ આપણા કરેલા પાપનું પરિણામ સંતાનો ભોગવે છે. દીકરીને માના ઉદરમાં મારી નાખવાનું મહાન પાપ મા બાપે કર્યું, એનું પરિણામ આજ આપણા સંતાનો ભોગવે છે. અહીંયા બનાવ એવો બીનો, મારે વાત લાંબી થઈ જશે. આ પાછું લબ્બર જેવું રહ્યું ને, ખેંચો લાંબુ થાય, મૂકો ભેગું થાય. કુમાર દાંત કાઢે. તઈ અહીંયા મારો કહેવાનો હેતુ એ હતો કે પેલા છોકરાને કીધું કે તારી માં નહીં આવે દવાખાને તો આપણે હાજર રાંધતા મને આવડતું નથી ને તમને કોઈને આવડતું નથી ને આપણું રાંધશે કોણ? છોકરાને કીધું એટલે છોકરાને કીધું તમારી માને તમે સમજાવો. છોકરા નાના નાના માને વળગી પડ્યા કે માં મારા બાપની ભૂલ થઈ, અમારી હમું તો જો, અમને કોણ હાસવશે, હાલ દવાખાને. તમે કહો છો ને એટલે આવું હાલો, બાંધ્યા રિક્ષા. નીંભરો હવે ઊંધું ખાલીને બેઠો. ભીંડો એક દી મોડો ખાધો તો હું મોત આવતું. પણ માં તો માં છે, મને માથી વિશેષ આ જગતમાં કોઈ પાત્ર દેખાતું જ નથી. પશુ પક્ષીની માં હોય, દેવ દાનવની માં હોય, મારી તમારી માં હોય, ખુદ ઈશ્વરની માં હોય, માથી કોઈ પાત્ર વધે એવું ઈશ્વરે સર્જન જ નથી કર્યું. આ ગાયમાં છે. વિસણને બસાદીનમાં ખેતરના શેઠે સાણા હેઠે વિસણ મણી બસા મણી આઘા જવા, વિસણ આડી ફર જાવમાં એ જાવમાં જો અહીંયા શેઠે બેઠા નીંદે છે, ઊંધી દાંતડી મારીને મારી નાખશે. કે પણ માં ભૂખ લાગી છે બસા કે, પણ ભૂખ લાગી હોય તો જાવમાં મારો વંશ કાઢી નાખશે, માણા બેઠા છો અહીં.
કે પણ અમે રે માં ભૂખ લાગી. કે પણ તમે નાના છો, નહીં હતા શકો કે નહીં થોડી શકો, તમને માણા મારી નાખશે ઊંધી દાંતડિયું મારી. કે પણ તો કરીએ હું, અમને ભૂખ લાગી. તેથી જનેતા હું કે મને ખાઈ જાઓ. માં એમ કે મને ખાઈ જાવ. તી છોકરાઓ ઈ વિસીના બસા એમ કે વિસણને કે માં તો તું મરી જાય. અને તેથી વિસણ કે મોત મને મંજૂર છે, મારા સંતાન જીવી જાતા હોય તો માને જીવન કુરબાન છે. વિસણ કે મારે મરી જવું પડે ભલે મરી જવું પડે મારા છોકરા માટે. એટલે કવિ બોટાદ કરે લખ્યું છે ને કે મીઠા મધુન મીઠા મેં હુલારે લોલ, એ મીઠા મધુન મીઠા મેં હુલાર લોલ, એથી મીઠી છે મોરી માત જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ઓલો રિક્ષા બાંધી આવો ને આવડા રિક્ષામાં બેઠા, એક કઠોડે બાઈ બેઠી, એક કઠોડે ભાઈ બેઠો, છોકરાનું ટોળું વશમાં. રિક્ષા ઓલી ગાદી વાળી નહીં, ઓલી સકડો ત્રણ પૈડા વાળી. હવે એમાં રોદા લાગે ના બાઈનો હાથ હાથ ભાંગેલો હાથ હલે એટલે હક ન લેવાય હો, જેને અનુભવ થયો એને ખબર હોય. અને રોદા આવે ને બાઈનો હાથ હલે એટલે બાઈ રાડનો કે ધીમું ધીમું ગુડની, પાછો પોતે તો મોઢામાં જ ભંસે નહીં, ધીમું આવી ગયો. જોવે ટગર ટગર ભાંગી નાખ્યો હાથ, હોજો કેટલો સડી ગયો. ભીંડો ખાવો. ઉલો કે હવે ભીંડો રવા દે, મને એમનેમ શિકાશ વધતી જાય. હવે એમાં ભાઈ હાલતા થયા ને અડધે પૂગ્યા ને અડધે, એટલે ઓલો રિક્ષાવાળાને કે ઊભી રાખ, દવાખાનું હજી બે કિલોમીટર સેટું. એટલે ઓલી બાઈ કે કેમ ઊભું રાખવું છે? હે કે પણ આમ જો ત્યાં પોલીસ પૂછે ને તો કેતી ને કહી દઉં, બધું કહી દઉં, આ આંગળી મળી નાખી છે હોત કહી દઉં, જો અહીં માર્યું છે હોત કહી દઉં, સાહેબ બીડીના ડામ દીધા જો અહીંથી આમ એ હોત કહી દઉં, બધું કહી દઉં. કાં કેમ બીવા મળ્યો? ખાની ભરેલો ભીંડો દોટું કાઢે. હવે હવે શું થાય છે કે તું કહી દે તો હું જેલમાં જાય ને તું હેરાન થાય તો તારે ત્યાં શું હક છે? છોકરાને ટોળું ગદરાવાનું મારે છે, અઢીસો લોટે તને દેશ કોઈ બાકી?
હવે તો દાંત કાઢવું, મને વહમું કેટલું લાગતું છે. એ બાઈનો દુખાવો સીધો મને થાય છે, તમને ન થાય, એની પાછળ ઘણો હેતુ છે. અહીંયા પ્રસંગ એવો બન્યો, પેલા છોકરાને કે તમે કયો નગર મને હલવાડશે. છોકરા વળી મેં કહેવા કે માં મારા બાપની ભૂલ થઈ ગઈ, હવે તને કોઈ દી કાંઈ નહીં કહો અને કાંઈ કહેતી નહીં, નહીં કહીએ હવે હાકો. ઊભું રાખ્યું સીમાડે. દવાખાને પાસે ગયા ને કીર્તિદાન, ત્યાં પોલીસની જીપ ઊભી છે. એટલે આવડે શેટર ઉપર ઊભું રાખ્યું, સાહેબની જીપ છે, આમ જો સાહેબની જીપ ઊભી છે. તો બાઈકે પણ હવે ગુડીને દવાખાને લઈ જાય ને, હોજી ગયો છે નથી ભાળતો કે પણ સાહેબની જીપ ઊભી છે, સાહેબ પૂછીએ પૂછે તાર કહેવાનું કે મોટરસાયકલમાંથી પડી ગઈ હતી, લહી ગઈ હતી, નીકળી ગઈ હતી, ખરી ગઈ, તાર છે મોટરસાયકલ? સાયકલ માથે બેહારી હોય તો તારી માં મરે હમખા, મોટરસાયકલ માથે જ પડી ગઈ, સાવકાર દીકરો કે પણ માગ્યું તું પણ કે તને અઢીસો લોટ કોઈ માગ્યો ન દે, મોટરસાયકલ માગ્યું દે. ઓલો કે ભાઈ એ હું ગમે એમ કરે, પણ લાયસન્સ છે પાછું તારી પાસે. એ કે મોપેડમાં ન હોય તો હાય કવે રિક્ષા. હવે ઉનાળાનો સમય, ડોક્ટર બધા કુલુ મનાલીને કોઈ તમે જુઓ તો દાળ સરોવરમાં બોટિંગ કરે ને કોઈ ઠેઠ મોસ્કો સુધી પૂગી ગયા, ટાટામાં એ ભાઈ ઠંડામાં બધા પોઈન્ટ ઉપર વી ગયા, સમજ્યા? એટલે કંઈ કોઈને ખબર જ ન પડે ક્યાં ગયા છે એમ લાંબે ગાળે. હવે ન્યા ઓલો પટાવાળો આગલે દી રાખ્યો, એ બિન અનુભવી ને આ બાઈને કેસ ગયો, સીધો સોટાડી દીધો હાથ, એમનો પાટો મારી દીધો, ત્રાહામાં ત્રાહું હાડકામાંથી હાડકું સડાવી દીધું, એટલે આટલું ત્રાહું રહી ગયું, હજી હજી લગભગ છે. તો ઓણ મહેમાન જોવા આવ્યા ગઈ સાઈડ સાંજે જોવા આવવાનું નક્કી થયું, સવારે મહેમાન મુનાને જોવા આવે છે. ત્યાં ઓલો ભાઈ કે ક્યાં ગઈ, શું છે? કે કાંઈ નથી, મુનાને જોવા આવે છે. તે મુનાને જોવા આવે સારું, મારે હોવા આવી જાય, નિરાશ થઈ જાય. આ રોટલી વણવામાં કેવી તકલીફ થાય, આ ભીંડામાં નહોતી માથાકૂટ કરી તમે. કે હવે તો ભીંડો મૂકી આઠ વર્ષ થયા, એ તો મરે ત્યાં સુધી કે તો તે દી દોટ ન કઢાય, એક દી મોડો ખવાય તો નિભરા થઈ જાય. ઓલો કે પણ આ હું તું લગ્ન આવે પછી તું તારે વધારવા જાય છે, પણ આ સંબંધ છે અને બારી આવતી નહીં, સાય હું દી આવે ને પાણી હું દી આવે, અને તું આ રહોડામાં બારી બાજુ આમ હાથ રાખજે, દિવાલ બાજુ આ ઠૂઠું અને મોઢે જય શ્રી કૃષ્ણ કઈ લઈ જાય બાજુ. મહેમાન આવ્યા, જય શ્રી કૃષ્ણ મહેમાન, જય શ્રી કૃષ્ણ. મહેમાન ગયા તો ઓલો પાણી ભરીને ગયો, સા લઈને ગયો ને સાની ડીશ લઈને પાછો આવ્યો ને બાયથી રહેવાનું નહીં, બીજે બાણેથી મુખવાસ લઈને કરી, લ્યો મહેમાન મુખવાસ લ્યો લ્યો લ્યો. હાથ આમ હું જોવો છો? કે બેન હાથે હું જ્યાં તમારા ભાઈને પૂછો ને, આઠ વર્ષ પહેલા ભરેલા ભીંડામાં માથાકૂટ કરી બડો માર્યો ભાંગી નાખ્યો, એને જેવું થોડું થવાય તોય હું ઘર હકાલું છું. હે મહેમાન? મહેમાન કે આટલા હોજા છો એ અટાણે ખબર પડી. હવે બે માણા મુખવાસ ખાઈ જો, અમે જઈએ છીએ.
એમાં મારો કહેવાનો હેતુ છે, ક્રોધના આવેશમાં આપણું દાંપત્ય જીવન ખલાસ ન થઈ જાય. વિચારી ક્રોધ આવે એટલે હરિનું સ્મરણ કરી, એની અક્ષીર દવા છે. ધન્યવાદ.